નમસ્કાર અમરેલીની જાહેર જનતાને અરવિંદ રાજપરિયાના પ્રણામ અને ગુજરાત જનતાની જાહેર જોગ આજનું મારું નિવેદન લાઠીમાં એક રાજકીય કાર્યક્રમ હતો લાઠી સિવિલ હોસ્પિટલમાં ત્યાં ભરતભાઈ સુતરિયા કૌશિકભાઈ વેકરિયા જનકભાઈ તળાવિયા આ તમામ ભેગા થયા હતા અને ગુપ્ત રીતે કાર્યક્રમનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને જાણ પણ નથી કરવામાં આવી હું પણ એક કાર્યકર છું હું પણ એક કાર્યક્રમમાં જઈ ચીડ્યો મને જાણ થઈ એટલે પણ જઈને ઊભો રહ્યો કે આ લોકોએ એનો કાર્યક્રમ પૂર્ણ કરીને ભાગી ગયા શું કામ ભાગો છો ભાઈ તમારી જે હું પણ એક માણસ છું હું પણ સમાજ વચ્ચે રહું છું વધારે સાથે લઈને ચાલુ છું તમે કેમ ભાગો છો ભાગવાનું કારણ સ્પષ્ટ છે કે એક દીકરી સાથે જે કાંઈ અત્યાર સુધી ઘટનાઓ બની છે એની સંપૂર્ણ જવાબદાર કૌશિક વેકરિયા છે છે ને છે જ અને લેટરકાંડમાં જે ભ્રષ્ટાચારનો મુદ્દો ચલ્યો છે એ ભ્રષ્ટાચારમાં હવે મને શંકા છે કે ભરત સુતરિયા અને જનક ચળાવ

અમે સચાઈનો સામનો કરજો ગુજરાત રાજ્યના ડીઆઈજીને હજી એકવાર મારી પ્રાર્થના છે કે narcote test કૌશિકભાઈની સાથે સાથે જનકભાઈ ચળાવિયા ને ભરતભાઈ સુતરિયાનો પણ કરજો જેથી કરીને ભ્રષ્ટાચાર રૂપી ભરણો જે અમરેલી જિલ્લાને અત્યારે ખાઈ ગયો છે એના ખુલાસા થાય નમસ્કાર જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત જય ભગવા દારી વંદે માતરમ તમને કોણ કોણ પકડવામાં હતું